નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. નિઝર પોલીસે સાયલા ગામ ખાતેથી શંકાને આધારે વલ્લી મટકાનો જુગાર રમાડનારને ઝડપી પાડ્યો. નિઝર તાલુકાના સાયલા ગામ ખાતે કિરણ દિલીપ નાઈક દ્વારા મુંબઈથી નીકળતા વલ્લી મટકાનો આંક ફરકનો જુગાર રમાડવામાં આવી રહ્યો હતો, જેથી પોલીસે શંકાને આધારે તેને ઝડપી પાડ્યો હતો અને રોકડ રૂપિયા પોલીસે જપ્ત કર્યા હતા. નિઝર પોલીસે અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન ખાતે પ્લાન્ટ ઓપરેટર તરીકે ફરજ બજાવતા કિશોર ચતુર જોશીના રૂમ પરથી અંદાજે બાસઠ હજાર રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ. તેમજ ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન પર જ ફરજ બજાવતા મેહુલ કે પટેલના રૂમ પરથી પણ રોકડા રૂપિયાની ચોરી થઈ હતી. બંને મળીને અંદાજે કુલ ચોસઠ હજાર રૂપિયાના મુદ્દામાલની ચોરી થઈ હતી. ચોરીને લઈને ઉકાઈ પોલીસ મથકે ગુનો નોંધાવવામાં આવ્યો હતો. ઉકાઈ પોલીસે ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ તાલુકાના ભુરીવેલ ગામ ખાતે રહેતા પ્રકાશ મહેશસિંહ રાજપૂતના ઘર આંગણે મૂકેલી પંદર હજારની કિંમતની મોટરસાયકલની ચોરી થઈ. તેમજ કૃષ્ણકાંત અશોક બાવિશકરની વીસ હજારની કિંમતની મોટરસાયકલ ચોરી થઈ હતી. બંને મોટરસાયકલ મળી અંદાજે પાંત્રીસ હજારની ચોરી થતાં સ્થાનિકોમાં ડરના માહોલ જોવા મળી રહ્યો હતો. ચોરીને લઈને ઉકાઈ પોલીસ મથકે ગુનો નોંધાવવામાં આવ્યો હતો. ઉકાઈ પોલીસે ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાલોડ પોલીસે બાજીપુરા ખાતેથી મહારાષ્ટ્ર રાજ્યની બસમાં લઈ જવાતા દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા. વાલોડ પોલીસે બાતમીના આધારે મહારાષ્ટ્ર રાજ્યની શિરપુર સુરત રૂટની બસમાં ચેકિંગ હાથ ધરી હતી, ત્યારે રત્નેશ અનિલ સોનાર અને આકાશ ગણેશ રૂબિયાની પાસેથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જે બાદ પોલીસે બંનેની અટકાયત કરી હતી અને દારૂના જથ્થા સહિત અંદાજે ચોપન હજાર કરતાં વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. તેમજ દારૂનો જથ્થો આપનાર જયેશ સિંધીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. વાલોડ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા પોલીસે કાનપુરા ખટાર ફળિયા ખાતેથી ગંજીપાનાનો પૈસા પર હાર જીતનો જુગાર રમતા ત્રણને ઝડપી પાડ્યા હતા. વ્યારા પોલીસે બાતમીના આધારે કાનપુરા ખટાર ફળિયા ખાતે રેડ કરી હતી, ત્યારે નરેશ મૂલચંદ ભોઈ તથા યોગેશ રઘુ ગામિત તથા સુધીર રમેશ કોકણી ગેરકાયદેસર રીતે ગંજીપાનાનો પૈસા પર હાર જીતનો જુગાર રમતા ઝડપાયા હતા. વ્યારા પોલીસે ત્રણની અટકાયત કરીને મોબાઈલ સહિત રોકડ રૂપિયા જપ્ત કર્યા હતા. વ્યારા પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા પરીક્ષા પે ચર્ચા બે હજાર ત્રેવીસ કાર્યક્રમ કે કે કદમ કન્યા વિદ્યાલય ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી વી એન શાહના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ તકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાષ્ટ્રીય પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહે બાળકોને પોતાના મનમાં મને બધું આવડે છે એવી મનોગ્રંથિ બાંધીને વાંચન કરવા અને પરીક્ષા આપવા માટે જણાવ્યું હતું.
તાપી જિલ્લાની દિવ્યાંગ આદિવાસી દીકરી રિંકલ ગામિતે જર્મનીની સમર ઓલિમ્પિકમાં હેન્ડબોલ સ્પર્ધામાં સિલ્વર મેડલ મેળવ્યો હતો અને તાપી જિલ્લાને ગૌરવ અપાવ્યું હતું. રિંકલ ગામિતે જર્મનીની સમર ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ મેળવતા ચારેકોરથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. Bureau report, proud Tapi news, Tapi.